હેલો મિત્રો, welcome, good morning. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે ઉઠી નહીં તૈયાર થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી પણ કરી લીધી છે. અને જુઓ, ચીકુ ઉઠી અને સીધો રમવા લાગ્યો છે. બરાબર, બ્રશ કરી લીધું છે. બ્રશ કર્યું ને? તો મિત્રો, હવે ચા પીવી છે. ચા પી અને પછી મિત્રો, હું આવી ગયો છું અમારા ખાસ જીગરજાન એવા લવજીભાઈ. લવજીભાઈએ આમંત્રણ આપ્યું હતું, એમના ઘરે પ્રસંગ હતો એમાં.
અમારા કાકાના દીકરાનો પ્રસંગ હતો, જમણવાર ચાલુ છે.
હા, તો એ માટે આવી ગયો. તો જો જમવામાં બોલો બોલો, તમે જમી લીધું ભાઈ? હે?
અમારા નાના ભાઈ.
હા,
જમવાનું કેવું હતું ભાઈ? ભાઈ, જમવાનું કેવું છે?
આ ટેણી, શું નામ બેટા તારું? હે? રિયા.
રિયા, રિયા.
રિયા, રિયા, હેલો.
હા, ભાઈ, જમવાનું કેવું હતું? બ્લોગ બનાવે.
તાલાભાઈ બોલો.
તમને સ્ટુડિયોમાં નોકરી મળી જશે હો.
હે?
સ્ટુડિયોમાં નોકરી મળી જશે.
તારું નામ શું બેટા? આશિક. જોરદાર નામ હે. તો મિત્રો, હવે જમવાનું થાળીમાં લઈ લીધું છે અને હવે જમીએ.
જમી લીધા પછી બાય ગાય.
લવજીભાઈ, તમે કઈ કેવું છે તમારે ખાવામાં કેવું રહ્યું?
ના, કઈ કેવું ના, ખાવામાં બહુ સરસ હતું, બહુ મજા આવી ગઈ. ખવડાવવા વાળાનું સારું થાય, ખાવા વાળાનું સારું.
તમારો પોતાનો જમણવાર હતો ને તમે કહો ખાવા વાળાનું સારું થાય યાર.
એવું જ કહેવાય, અમે ખવડાવ્યું એવું ના કહેવાય, ખરાબ.
આ અંદર રસોડું છે, અહીંયા રોટલીઓ બને છે. મિત્રો, ફરી સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો આપણે ચીકુન લઈ અને ગાર્ડનમાં આવી ગયા હતા અને અહીંયા જોયું તો ગાર્ડનમાં કોઈ ખાસ લોકો હતા નહીં. તો ચીકુ હિંચકા ખાવા ગયો છે. આ બાજુ જોયું તો બધા છોકરાઓ હિંચકો ખાતા હતા. ચીકુ અહીંથી હવે ત્યાં જ સુધી જશે.
Very good. ચીકુ આના ઉપર ચડ્યો છે.
पक्का रहते थे, बच्चे को सीखता भी है व्यवस्थित, सीखता फिसलता भी है बच्चा। तो पक्का क्या करता है, बच्चों को टाइट कर देता है, टाइट कर देता है।
વિચાર્યો પણ ટ્યુશન ગઈ એટલે શું માથે પડે?
મને તો ગણિતના બરોબર આવતો નહીં એટલે હું ટ્યુશન કરવા માંગુ.
આ વખતે તમે સાહેબ કે તમે સૂત્ર શીખવો ને કાંઈ નહીં, એક મોડે ને તો 5-10 સૂત્ર છે, એક સૂત્ર બચ્ચા લખવાનું ચાલુ કરજો તો ઉપર કોઈ યાદ રહી જાય. એક હેરાન
તમે ખાલી મન રાખીને આમ ભણો ને તો વાંધો.
20 વારમાં આવું થઈ જાય.
મિત્રો, અમે બગીચામાં હતા, અહીંથી રાજભાઈનો ફોન આવ્યો કે એમની રિક્ષા સર્વિસ કરાવી છે. તો પછી અમે રાજભાઈની રિક્ષા લઈ અને અહીંયા આવ્યા સર્વિસ કરાવવા. જો આ રિક્ષાનું ગેરેજ છે અહીંયા. આ છે રાજભાઈની રિક્ષા. તો રિક્ષા સર્વિસ કરાવો, ઓઇલ બદલાઈ દઈએ રાજભાઈને. અને એક આ જતી રહી છે, આ કંઈક થયું છે રાજભાઈ કે, તો આપણને નવું નખાઈ દઈએ. શું થયું રાજા રિક્ષામાં?
રિક્ષા ખરાબ થઈ ગઈ અમારી.
હા,
અહીંયા બલોલનગર રિક્ષા લઈને આયા છીએ
સર્વિસ કરાવવા બતાવવા એમ. તો મિત્રો, આપણે હેરકટ કરાવી અને ઘરે આવી ગયા અને બસ હવે જમવા બેવું છે. ઘડિયાળમાં જોયું તો 9 વાગ્યા. ટીવીમાં સિરિયલ ચાલુ છે અને જમવામાં બટાકા અને સરગવાની શેંગોનું શાક છે, દાળ છે, ચીકુ માટે રોટલી, આપણા માટે બાજરીનો રોટલો, દૂધ. તો મિત્રો, આપણે હવે ખાઈ અને જો ખુશી ખુશી જે ચીકુ રાખડી બધી બધા તો ચીકુ રાખડી બોલે. રાજભાઈ સોરિયા એ આ બાજુ જો હતા.
ચલો મિત્રો, તો આપણે જમી લીધું હે અને આજનું જે રૂટિન હતું એ બધું તમને બતાવી દીધું. વાગવામાં વાગ્યા છે 11:30 અને 11:30 વાગે આપણે આ વિડીયોને એન્ડ આપીએ છીએ. જય માતાજી, જય બાબારી.